D N T V, a leading local news channel of Vadodara.
Waghodia તાલુકાના પવલેપુર ગ્રામ પંચાયતમાં આવેલી સોસાયટી દ્વારા ભગવાન શિવ મંદિરની સ્થાપના કરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો હતો. વાઘોડિયા તાલુકાના પવલેપુરા ગ્રામ પંચાયતમાં આવેલી બ્લુ સ્પ્રિંગ ફિલ્ડ કોઓપરેટિવ સોસાયટીના રહીશો દ્વારા મહાદેવના મંદિરની સ્થાપના કરવામાં આવી હતી, જે મંદિરનું સ્થાપનાનું કામ પૂર્ણ થયા બાદ મહાદેવના શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. પ્રતિષ્ઠા મહોત્સવમાં વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા, સરપંચ જયાબેન વસાવા, સોસાયટીના કાર્યકર્તાઓ, સભ્યો તેમજ સોસાયટીનો પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉત્સાહ, ઉમંગ અને આસ્થા સાથે ઉજવણી કરવામાં આવી હતી. આ ઉત્સવમાં ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તેમજ પવલેપુર સરપંચ જયાબેન રાકેશભાઈ વસાવા, સોસાયટીના કાર્યકર્તાઓ, મેમ્બર્સ, પરિવાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. મંદિર નિર્માણનું કામ એક વર્ષ પહેલા સોસાયટીના મેમ્બર્સ દ્વારા નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના મહાદેવ ભગવાનનું મંદિર બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. મંદિર નિર્માણનું કામ પૂર્ણ થયા બાદ ઓગણીસ મેના રોજ ભગવાન શિવજીના પરિવાર સાથે સોસાયટીમાં શોભાયાત્રા રાખવામાં આવી હતી. સોસાયટીની ટીમ દ્વારા મહાકાલેશ્વર મહાદેવ મંદિર ઉજ્જૈનથી ભગવાન શ્રી મહાકાલની અખંડ જ્યોત લાવવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા.
સરસ મજાના શુભ પ્રસંગે સોસાયટીની અંદર દેવાદિદેવ મહાદેવની જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થતી હોય અને એની અંદર આપણા વિદ્વાન પંડિતો આપણને પૂજન કરાવી અને આ ધરતીને જ્યારે એ લોકો પાવન કરતા હોય, એટલે તમામ ભૂદેવોને પહેલા તો પ્રણામ કરું છું. સાથે સાથે દેવાદિદેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે અમારા સોસાયટીના દરેક જણને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારું આરોગ્ય આપે અને આપણી સોસાયટીની અંદર જ્યારે દેવાદિદેવ મહાદેવ બિરાજમાન હોય એટલે આપણી સોસાયટીના કોઈ પણ રહીશને ક્યારેય કોઈ કષ્ટ ના પડે. આજના દિવસે મને અહીંયા બોલાયો અને મને પણ મહાદેવના અને ભૂદેવોના આશીર્વાદ લેવાનો જે લાવો મળ્યો એ બદલ હું સોસાયટીના પ્રમુખ અને સોસાયટીના દરેક જણનો હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું. સૌને જય ભોલે, પ્રણામ, જય માતાજી.
અમો બ્લુ સ્પ્રિંગફિલ્ડ સોસાયટીના તમામ રહીશોએ એક વર્ષ પહેલા નક્કી કર્યું હતું કે અમારી સોસાયટીમાં શ્રી મહાદેવજી ભગવાનનું મંદિર બનાવવાનું નક્કી કર્યું હતું અને તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સોસાયટીના તમામ રહીશો ભેગા મળીને ભૂમિપૂજન કરવામાં આવેલું. ત્યારથી એક વર્ષની અંદર સોસાયટીના તમામ રહીશો તરફથી ખૂબ જ સારો સહકાર અને કોઓપરેશન મળેલ અને જેના થકી આજે અમે તારીખ વીસ જાન્યુઆરી બે હજાર વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અમારા આ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવી રહ્યા છીએ, જેમાં જેના ભાગરૂપે સૌપ્રથમ અમારી સોસાયટીના ટીમ દ્વારા શ્રી મહાકાલેશ્વર મહાદેવ મહાદેવ મંદિર ઉજ્જૈનથી ભગવાન શ્રી મહાકાલની જ્યોત લાવવામાં આવી. ત્યારબાદ તારીખ ઓગણીસના રોજ ભગવાન શિવજીના પરિવાર સાથે સોસાયટીમાં શોભાયાત્રા કાઢવામાં આવી અને સાંજે ભવ્ય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ તારીખ બાવીસના રોજ પ્રાણ પ્રતિષ્ઠાનો પૂરેપૂરો કાર્યક્રમ કરવામાં આવ્યો અને સાંજે પ્રાણ પ્રતિષ્ઠા બાદ તમામ માટે ભવ્ય ભંડારાનું આયોજન રાખેલ છે. સ્પ્રિંગફિલ્ડ સોસાયટી વાઘોડિયા તાલુકાના ગાયત્રી મંદિર સામે ખટંબા ગામ પાસે પવલેપુર ગામની સીમમાં આવેલ છે, જેના તમામ રહીશોએ સદર મહોત્સવને ખૂબ જ ઉત્સાહથી અને ખૂબ જ આનંદભેર ઉજવેલ છે.